ઢોકળાનું બેટર બનાવવાનું છે તો 300 ગ્રામ ચોખા, 200 ગ્રામ ચણાની દાળ અને 100 ગ્રામ ચોખાના પૌવા, 100 ગ્રામ તુવેર દાળ અને 50 ગ્રામ અડદ દાળ. આ બધી વસ્તુ મિક્સ કરી અને ધોઈ લેવાની છે. આ બધી વસ્તુ લઈને મોટા વાસણમાં પલાળી દેવાનું છે. પાણીનું લેવલ આ બધી વસ્તુ ડૂબે એની કરતાં 1 ઇંચ વધારે રાખવાનું. 7થી 5 કલાક સુધી પલાળવા દેવાનું છે. પછી એને મિક્સરમાં પીસી લેવાનું છે. અને 7થી 5 કલાક સુધી રહેવા દેવાનું છે, આથો આવે ત્યાં સુધી. હવે આપણો આથો આવી ગયો છે તો આપણે બેટરને રેડી કરી લઈએ. તે સૌપ્રથમ મીઠું નાખીએ. હવે આપણે હળદર નાખી દઈએ. આદુ, લસણ, મરચાંની પેસ્ટ, એક મકાઈના દાણા નાખવાના છે આપણે. આ 250 ગ્રામ સીણેલી દૂધી, તો હવે આપણે આને મિક્સ કરી લઈએ. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. આપણે હવે ઢોકળિયામાં 3થી 7 ગ્લાસ પાણી મૂકીને ગરમ થવા દેવાનું છે. હવે આપણે આ બેટર અલગથી બાઉલમાં લઈ લીધું છે, તો એમાં આપણે ખાવાનો સોડા નાખી દઈએ. તમે ઈનો પણ લઈ શકો છો. 2 ચમચી નાની નાખી. હવે આપણે બધી વાટકીમાં તેલ લગાવી દઈએ એટલે dhokla ચોટે નહીં. હવે આપણે આ વાટકી ભરી લઈએ. વાટકી થોડી અધૂરી રાખવાની છે, dhokla ફૂલશે એટલે.
હવે આપણે આ રીતે બધી વાટકી ભરી લઈએ. હવે આપણે બધી વાટકી ભરાઈને રેડી થઈ ગઈ છે, તો ઉપરથી લાલ મરચું નાખી દઈએ. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે dhokla સ્ટીમ કરવા મૂકી દઈએ. હવે આપણે ઢાંકી દઈએ અને 7થી 8 મિનિટ સુધી થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈએ. સૌ પ્રથમ મિક્સર જારમાં 5થી 6 મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, એક વાટકી ધાણા લઈએ, અડધા નાળિયેરનું કટકી, એક વાટકી ગાંઠિયા, 2 ચમચી જેટલી ખાંડ, એક લીંબુનો રસ, 1 ચમચી મીઠું. હવે આપણે પાણી નાખીને પીસી લઈએ. હવે આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે dhokla ચેક કરી લઈએ. હવે આપણા dhokla રેડી થઈ ગયા છે. હવે આપણે dhokla ને તેલ લગાવી દઈએ એટલે કોરા ન પડી જાય. હવે આપણે આને ઠંડા થવા દઈએ. હવે આપણા dhokla ઠંડા થઈ ગયા છે, તો કાઢી લઈએ.
હવે આપણે સર્વ કરી લઈએ.